નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને આજે આપણે પહોંચી ચૂક્યા છીએ ફરીથી ઐતિહાસિક નગરી એવી વડનગર નગરમાં. અને મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ વડનગરનું જે ખ્યાતનામ અને સુપ્રસિદ્ધ એવું શર્મિષ્ઠા તળાવ. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, આપણે એકદમ તળાવની નજદીક પહોંચી ચૂક્યા છીએ. મિત્રો, ખરેખર આ તળાવની લોકવાયકા બહુ જ ભવ્યાતિ ભવ્ય અને જોરદાર જાણીતી લોકવાયકા છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, સરકાર દ્વારા બહુ જ સુંદર કામગીરી કરીને બહુ સરસ રીતે આ તળાવને ડેવલપ કરવામાં આવ્યું છે. સામે તમે જોઈ રહ્યા છો એ તળાવનો મેન ગેટ છે. મિત્રો, ત્યાં અંદર જઈએ તો બહુ જ સુંદર બેટ બનાવવામાં આવી છે અને ત્યાં બહુ જ સરસ કામ કરીને લાઇટિંગ વ્યવસ્થા, લાઇટ થીમ ગોઠવવામાં આવી છે, જેથી પર્યટકો આકર્ષણનું આકર્ષણનું કેન્દ્ર બને. મિત્રો, શર્મિષ્ઠા તળાવની વાત કરીએ તો શર્મિષ્ઠા તળાવ સોલંકી સમયગાળાના પાણીની જાળવણી પદ્ધતિઓનું એક રસપ્રદ ઉદાહરણ છે, કારણ કે તે હજી ઉપયોગમાં છે. શર્મિષ્ઠા તળાવ અરવ અરાવલીની ટેકરીઓમાંથી વહેતા કપિલા નદીના પાણી દ્વારા બનાવવામાં આવેલું પ્રાચીન તળાવ છે. મિત્રો, પિસ્તાલીસો વર્ષ પહેલાં પ્રારંભિક અહીંયા વસાહતો હતી અને તેના ઉત્તર પૂર્વ કિનારે એ વસાહતો દેખાઈ હતી. મિત્રો મિત્રો આ તળાવની વાત કરીએ તો આ શર્મિષ્ઠા તળાવ દસમી સદીમાં બંધાયું હશે કદાચ. એકસો પચાસ ફૂટ ઊંડું ઊંડું અને ત્રણસો સાઠ પગથિયા તથા પિસ્તાલીસો વર્ષ જૂનું હોવાનું આ તળાવ મનાઈ રહ્યું છે. મિત્રો, હાલમાં વિકાસ થતો ગામની આન બાન અને શાનમાં વધારો થતો અદ્ભુત રમણીય નજારો આપણને અહીંયા જોવા મળી રહ્યો છે. મિત્રો, ગામની ફરતે અન્ય સાત તળાવો આવેલા છે, જેમાં કોઠા અંબાજી, વિશ્વામિત્રી, અમઢું, મઠખાડું, સીતાખાડું અને કપિલા નગરીનો આવરો પણ ગામની શોભા વધારી રહ્યો છે. મિત્રો, મહેસાણા જિલ્લાના ઐતિહાસિક નગરી વડનગરનું શર્મિષ્ઠા તળાવ ગામની પ્રકૃતિ સૌંદર્ય અને રમણીય નજારો દર્શાવતું આ તળાવના શર્મિષ્ઠા નામની શર્મિષ્ઠા નામ પ્રત્યે બે મત પ્રવર્તી રહ્યા છે એવું જાણવા મળ્યું છે. મિત્રો, જેમાં તે સમયના રાજાને ત્યાં એક પુત્રીનો જન્મ થયો હતો. તે સમયે જ્યોતિષીઓએ ભવિષ્ય ભાખેલ કે જન્મેલ પુત્રી વિષકન્યા છે, જેના કારણે રાજાએ રાજપાટ ગુમાવવું પડશે અને મિત્રો દીકરીને ત્યજી દેવી પડી હતી. પરંતુ રાજાએ રાજાએ વાત કાને ધરી ન હતી અને છેવટે વડનગર પર વડનગર પર આમણ આક્રમણ થતાં રાજપાટ ગુમાવવું પડ્યું અને દીકરીને કાઢી મૂકી હતી. મિત્રો, તે દીકરી વડનગરમાં ઝૂંપડી બાંધીને રહી અને પ્રભુની આરાધના કરવા લાગી અને તે સમય દરમિયાન દુષ્કાળ પડ્યો ત્યારે વિષય કન્યાએ રાજાને વિનંતી કરી તળાવ બંધાવ્યું અને આ વિષ કન્યા શર્મિષ્ઠાના નામ પરથી શર્મિષ્ઠા તળાવનું નામ પડ્યું છે મિત્રો. અને મિત્રો, બીજી લોકવાયકા અહીંયા આ તળાવની એવી છે કે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈની પુત્રી શર્મિષ્ઠાને વડનગરના ઝટપટ મહેતાને ત્યાં પરણાવી હતી, જેને શર્મિષ્ઠા નામની પુત્રી અવતરી હતી. આ સમયગાળા દરમિયાન દુષ્કાળ પડ્યો અને તે સમયના રાજાને વિનંતી કરતા તળાવ બંધાયું હતું. તેના પરથી શર્મિષ્ઠા તળાવ પણ નામ રખાયું છે એવું માનવામાં આવે છે. મિત્રો, જો કે વડનગર આજુબાજુના ગામો શર્મિષ્ઠા તળાવને સમેડાના હુલામણા નામથી ઓળખે છે. મિત્રો, શ્રાવણ માસ કે પવિત્ર તહેવારોમાં આ તળાવમાં સ્નાન કરવામાં આવે છે. અષાઢી બીજે તળાવની મધ્યમાં આવેલા સતીબાઈના ડેરીએ લોકો તરતા શ્રીફળને વધેરવા ત્યાં લઈ જાય છે. મિત્રો, વડનગરને પ્રવાસન ધામ તરીકે વિકસાવવામાં આવતો હાલમાં તળાવની મધ્યમાં આવેલા બેટ ઉપર ઓપન એર થિયેટર, જો વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ બોટિંગની પ્રવાસીઓ મજા માણી રહ્યા છે. મિત્રો મિત્રો હવે જોઈએ આ તળાવમાં પાણી કઈ બાજુથી આવે છે ને કઈ કઈ રીતે ભરાય છે. મિત્રો, વર્ષો પહેલાં અરવલ્લીની ગીડીમારા પર્વત પરથી નીકળતી કપિલા નદીના પાણીના આવરાથી આ તળાવમાં પાણી આવતું હતું. ધીમે ધીમે આ નદી લુપ્ત થતો પાણીનો આવરો બંધ થઈ જતો તંત્ર દ્વારા ધરોઈ સાબરમતી નદીના નીરથી તળાવમાં પાણી ભરવામાં આવે છે. મિત્રો, વડનગરનું આ તળાવ અગાઉ છપ્પનિયા દુષ્કાળમાં સુકાયું હતું. ત્યારબાદ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં આ તળાવ સુકાયું હતું. ઓગણીસો ત્યાસીથી લઈને ઓગણીસો પંચ્યાસી દરમિયાન વરસાદ ઓછો અને પાણીનો આવરો બંધ થતો આ તળાવ સુકાઈ ગયું હતું. ત્યારે ગામ લોકો સુકાયેલા તળાવમાં ચાલતા તળાવની મધ્યમાં આવેલા સતીના ડેરા પર જતા હતા. મિત્રો, ઐતિહાસિક નગરી વડનગરની મધ્ય છલોછલ ભરેલું શર્મિષ્ઠા તળાવ રમણીય લાગી રહ્યું છે. તળાવમાંથી મલ્હાર રાગની સુરાવલીઓ જલ તરંગ સાથે પ્રગટ થતી હોય તેવો આભાસ લોકો અહીંયા અનુભવી રહ્યા છે. મિત્રો, તળાવની વાત કરીએ તો બીજી આ તળાવમાં આ તળાવનો વિકાસ ન થયો હતો ત્યારે તળાવની અંદર દસથી પંદર મગરો અહીંયા હતા અને સવાર સાંજે મધ્યમાં આવેલા બેટની કિનારે કિનારી પર આરામ ફરમાવતા હતા. તળાવ સુકાયા બાદ મગરો પણ નામ શેષ થઈ ગયા છે. મિત્રો મિત્રો આ જે મેં તમને માહિતી આપી એ માહિતી ગૂગલ સર્ચને આધારિત માહિતી હતી અને આગળ શું પ્રોસેસ હશે અને કેવું હશે તો આપણને ખબર નથી, પણ છતાંય બહુ આવી આની કહાની હતી. મિત્રો, હવે આપણે અહીંયાથી બહાર જઈશું અને બહારનો નજારો અહીંયા જે તાનારીરી બાર રાગો ગાતી હતી એ બાર રાગોની થીમ બનાવવામાં આવી છે, તો એ થીમ આપણે અંદર જઈને જોશું. મિત્રો, ખરેખર શર્મિષ્ઠા તળાવનું કામકાજ પણ જોરદાર હતું અને હાલ પણ સુંદર નજારો છે ત્યાંનો. તળાવની સામે જ મિત્રો આ સુંદર થીમ બનાવ્યા બનાવવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો કેદાર રાગની થીમ.
મસ્ત દેખાઈ રહી છે. મિત્રો, સુંદર સ્થળ છે અહીંયા, સુંદર જગ્યા છે, તો અચૂકથી એકવાર તેની મુલાકાત લેવી જોઈએ. મિત્રો, સરકારશ્રી દ્વારા બહુ જ સરસ કામકાજ કરવામાં આવ્યું છે, તો અચૂકથી તમે પણ આ જગ્યાએ પધારશો. મિત્રો, બહુ સરસ કામકાજ છે. મિત્રો, હવે તમે સામે જોઈ રહ્યા છો એ વૃંદાવની રાગની થીમ છે અહીંયા. મિત્રો, આપણા ગુજરાતમાં ઘણા બધા મોટા જ સારા સારા ગાયકો અને સારા સારા સંગીતકારો થઈ ચૂક્યા છે. એમાંથી એક તાનારીરી પણ અહીંયા આપણા વડનગરમાં થઈ ચૂકી છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે. પણ મિત્રો, આ જે થીમ બનાવી છે એના સામે કાચથી એ થીમ મઢવામાં આવી છે, એટલે આપણે અંદરનો નજારો તમને સારી રીતે બતાવી નથી શકતા, માફ કરશો. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ યમન રાગની થીમ દેખાઈ રહી છે. મિત્રો, અહીંયા તાનારીરી ગાર્ડન પણ છે. અમે અમારા નેક્સ્ટ વિડીયોમાં તાનારીરી ગાર્ડનનો સુંદર નજારો તમને બતાવીશું અને તેની પણ તમને માહિતી આપીશું. મિત્રો, ખરેખર બહુ જ ગજબનું અને જોરદાર દ્રશ્ય દેખાઈ રહ્યું છે આપણને. મિત્રો, આવા ને આવા સુંદર વિડીયો અમે તમને બતાવતા રહીશું, તો અમને અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, હવે સામે તમે જોઈ રહ્યા છો બહાર રાગ, બહાર રાગની થીમ છે સામે. મિત્રો, અમારું કામ ગમે તો અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કંઈ તમને થોડું ઘણું આગુ પાછું લાગે તો અમને સજેશન પણ સારું એવું કરતા રહેશો, તો અમે અમારા કામમાં સુધારો વધારો કરી શકીએ. મિત્રો, હવે આપણે આગળ જઈશું અને આગળનો નજારો જોઈશું. સામે બસંત રાગ, બસંત રાગની થીમ દેખાઈ રહી છે આપણને. મિત્રો, આગળ થીમના આગળ કાચ છે, એટલે કાચના કારણે અમે તમને સારી રીતે બતાવી નથી શકતા, તો પ્લીઝ અહીંયા રૂબરૂ મુલાકાત કરવા માટે અમારી નમ્ર વિનંતી છે. મિત્રો, ખરેખર જોરદાર દ્રશ્યો છે અને સારું એવું કામકાજ અહીંયા કરવામાં આવ્યું છે. મિત્રો, તમે પણ અચૂકથી આ જગ્યાની મુલાકાત લેશો એ મારી નમ્ર વિનંતી છે. આગળ જઈને બીજા જે રાગોની થીમ છે મિત્રો, એ રાગોનું આપણે નજારો કરીશું, એની થીમ જોઈશું. મિત્રો, અહીંયા પહાડી રાગ એની થીમ અહીંયા બનાવવામાં આવેલી છે. મિત્રો, આ બધા રાગોની હું તમને આપણા તાનારીરીના વિડીયોમાં સારી એવી માહિતી આપીશું.
બહુ સુંદર દ્રશ્ય અને ખરેખર મનને મોહી લે એવું દ્રશ્ય છે મિત્રો. સરકારશ્રી તરફથી બહુ જોરદાર કામકાજ અહીંયા કરવામાં આવ્યું છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો દીપક રાગ. દીપક રાગની થીમ છે. દીપક રાગની થીમમાં અકબર બાદશાહ અને એના સંગીતકાર અને ગાયક એવા તાનસેન સામે તમને દેખાઈ રહ્યા છે. મિત્રો, દીપક રાગથી અકબરને અગ્નિદાહ ઉપડ્યો હતો અને એ શાંત કરવા માટે અહીંયા તાનારીરીને બોલાવવા આવ્યા હતા, પણ તાનારીરી ત્યાં નહોતા ગયા અને અહીંયા અગ્નિ સ્નાન કરીને સમાધિ લઈ લીધી હતી. એવી અહીંયા એવી કહાની છે અહીંની. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ ભૈરવી રાગની થીમ છે. બહુ જ સુંદર અને સરસ દ્રશ્યો છે સામેના. મિત્રો, સામે તમે મલ્હાર રાગની થીમ જોઈ રહ્યા છો. તાના અને રીરીના અંદર સ્ટેચ્યુ મૂકવામાં આવે છે. મિત્રો, આ મલ્હાર રાગથી અકબર બાદશાહનો જે અગ્નિદાહ હતો એ શાંત કરવાનો હતો, પણ તાનારીરી ત્યાં ગયા ગયા નહોતા એવું માનવામાં આવે છે. એ બધી જ કહાની અમે તમને તાનારીરીનું ગાર્ડન જે બતાવવા જઈશું, ત્યાં તાનારીરીની સમાધિ બતાવવા જઈશું, એમાં તમને કહીશું. બહુ જ સુંદર જગ્યા છે અને બહુ સુંદર નજારો છે મિત્રો. તમે અચૂકથી આની મુલાકાત લેશો એ મારી નમ્ર વિનંતી છે. તો ખરેખર મજા આવી આ દ્રશ્યો જોઈને અને મનને મોહી લેવી આ જગ્યાઓ છે મિત્રો. મિત્રો, અમારું કામ ગમે તો અમને લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો એ મારી ફરીથી નમ્ર વિનંતી છે. મિત્રો, આવા નવા વિડીયો અમે અમે તમને અમારી ચેનલમાં બતાવતા રહીશું, તો અમને ફૂલ સપોર્ટ કરશો. તો મિત્રો, હવે અમે અહીંયાથી રજા લઈશું તમારી અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય માતાજી, રામ રામ મિત્રો.